દિયોદર ખાતે રક્ષાબંધનની ઉજવણી ઉજવવામાં આવી. ભારતીય સંસ્કૃતિમાં શ્રાવણ મહિનાને તહેવારના મહિના તરીકે ઓળખવામાં આવે છે. ભાઈ બહેનના પ્રેમને ઉજવવાનો તહેવાર એટલે રક્ષાબંધન પણ આ પવિત્ર શ્રાવણ મહિના દરમિયાન જ આવે છે. રક્ષાબંધનના દિવસે બહેનો તેમના ભાઈઓને રાખડી બાંધવા બહેન ગમે તેટલી દૂર હોય પણ આ તહેવારમાં ભાઈના હાથના કાંડા પર રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધી તેમની રક્ષા માટે ભગવાનને પ્રાર્થના કરે અને રક્ષાબંધન પર્વની ઉજવણી કરાય છે. ત્યારે આજરોજ દિયોદર મુકામે પણ રક્ષાબંધન પર્વની ઉજવણી ઉજવવામાં આવી હતી અને બહેન ભાઈને હેતથી કંકુ તિલક કરી રાખડી બાંધી ભાઈના રક્ષા માટે ભગવાનને પ્રાર્થના કરે છે અને ભાઈનું મોં મીઠું કરે છે, તેમજ ભાઈ પણ બહેનને બદલામાં બહેનને કંઈક ને કંઈક ભેટ આપી બહેનની રાખડીને વધાવી લે છે. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.